જમ્યા પછી તરત જ પાણી પીવાથી પેટ ફૂલવાની સમસ્યા પણ થઈ શકે છે અને પેટમાં ખેંચાણ અને દુખાવો શરૂ થઈ શકે છે અને આ કારણે ઇન્સ્યુલિન સ્પાઇકનું જોખમ પણ વધી શકે છે, જે બ્લડ શુગર લેવલને અસર કરી શકે છે. અને પાણી ખૂબ જ ફાયદાકારક અને મહત્વપૂર્ણ છે, પરંતુ આ પ્રમાણમાં પાણી પીવાથી શરીર અનેક રોગોથી દૂર રહે છે અને રોગોને દૂર રાખવા અને તમારી જાતને હાઇડ્રેટેડ રાખવા માટે તમારે દિવસ દરમિયાન થોડું થોડું પાણી પીવું જોઈએ. અને જો કે કેટલું પાણી જ્યારે પીવું જોઈએ તે જાણવું ખૂબ જ જરૂરી છે. કે આ તે માટે લોકો માટે એક જ છો કે ખાવાની સાથે પાણી પીવે છે, તો આ સમાચાર તમારા માટે છે. અને વાસ્તવિક છે કે જ્યારે કેવી રીતે પાણી પીવું જોઈએ અને ખૂબ જ મહત્વનું છે કે ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવું નુકસાનકારક છે અને કારણ કે આ સમસ્યા આવી શકે છે. અને આરોગ્ય નિષ્ણાત ખોરાક ખાધા પછી થોડાક સમય પછી પાણી પીવાની ભલામણ કરે છે. કે ચાલો જાણીએ કે શું કારણ છે કે જમ્યા પછી તરત પાણી જમ્યા પછી પાણી પીવાનું નિષ્ણાતો ઓછામાં ઓછું ત્રીસ મિનિટ એટલે કે આ ભોજન પહેલા બાદ અથવા કે અડધા કલાક પાણી પી શકો છો. અને ખોરાક ખાધા પછી પાણી પીવાથી દસ મિનિટ ચાલવું અથવા વધુ જોઈએ અને આ અને સમસ્યા બેસી જાય છે. અને જમ્યા પછી તરત જ પાણી પીવાનું ગેરકાયદેસર નિષ્ણાતને કહેવામાં આવે છે, પરંતુ આ પાણી પિત્તમાં વહન પંચાયત ખરાબ અસર કરી વાનો અને પાચન યોગ્ય રીતે થતું નથી અને પ્રકારની બીમારી થઈ શકે છે અને કારણ કે જમ્યા થોડા પછી પાણી પાણી પીવું જોઈએ.